સ્માર્ટ મીટર યોજના બાબતે પાટણ નવા સર્કિટ હાઉસ ખાતેથી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા. પહેલા સ્માર્ટ મીટર ભાજપના નેતાઓના ઘરે લગાવો. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પાટણ ખાતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આ સ્માર્ટ મીટર ભાજપે આપેલ છે. આ ગતકડાને ખાનગી કંપનીઓના લાભ માટે મૂકવામાં આવ્યું છે. સ્માર્ટ મીટરના પ્રજાનો વિરોધ હોવા છતાં લોકોએ જુદી જુદી જગ્યાએ કામ ચાલુ કર્યું છે. સ્માર્ટ મીટરો પહેલા ભાજપના નેતાઓ અને કાર્યકરોના તેમજ યુજીવીસીએલના કર્મચારીઓના ઘરે લગાવો. પહેલા smart hospital, smart school, smart રસ્તા બનાવો, પછી મીટર લગાવો.
સ્માર્ટ મીટર એ ફરીથી નરેન્દ્રભાઈનું આપેલું એક ગતકડું છે. જેમ નરેન્દ્રભાઈએ ત્રણ કાનૂન લાવ્યા હતા અને ખેડૂતો વિરોધ કર્યા, 700 ખેડૂતો મૃત્યુ પામ્યા બાદ ચૂંટણીઓ આવી એટલે એમણે એ ત્રણ કાનૂન પાછા લીધા. ઈશ્વરે સારું કર્યું કે એમને પૂર્ણ બહુમતી નથી આપી, એટલે ફરીથી નહીં તો આ ત્રણ કાનૂન પાછા લાવીને ઉદ્યોગપતિઓને જમીન પધરાવવાનું વાત હતી. આ સ્માર્ટ મીટર પણ એમનું જ ગતકડું છે. નરેન્દ્રભાઈએ ખાનગી કંપનીઓને લાભ કરાવવા માટે ભાજપના ઓથા હેઠળ હુકમો કરે છે, એટલે આ સ્માર્ટ મીટરનો તૂત છે. આમાં પ્રજા ખૂબ વિરોધ કરી રહી છે. પાટણમાં પણ વિરોધ થઈ રહ્યો છે. ખબર પડી એટલે મને મારી પાસે ઘણી બધી રજૂઆતો આવી હતી. ત્યાં અમદાવાદમાં પણ હું ગયો હતો, અમદાવાદમાં વિરોધ થયા. આખા ગુજરાતમાં સ્માર્ટ મીટર લઈને આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી, એટલે બધે લગાડવાનું બંધ કરી દીધું હતું. ફરીથી નવું ગતકડું કરી નવા નામ સાથે એ મીટરો લગાડવાની ચેષ્ટા કરી પાટણમાંથી. એટલે અમે નક્કી કર્યું છે કે જો હવે આ કર્મચારીઓ પેલા ભાજપના નેતાઓના ઘરે લગાડો ભાઈ, અમારે કોઈ જરૂર નથી. અમારે સ્માર્ટ મીટર કે કોઈ તૂત મીટર જોતું નથી. તમારે સેવા સ્માર્ટ સ્કૂલ આપો, પહેલા સ્માર્ટ હોસ્પિટલ આપો, સ્માર્ટ અમારે જે કાર્ડ મળે છે એ આધાર કાર્ડથી માંડીને તમામે હોમ ડિલિવરી કરાવો, પાસપોર્ટની હોમ ડિલિવરી કરાવો, આ જાતિના દાખલા માટે લાઈનો લગાડવી પડે અને તમે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવો છો. એટલે આ પર્ટિક્યુલર કંપનીઓને લાભ કરાવવાનો નરેન્દ્રભાઈનો તૂત છે, એને આમ આદમી પાર્ટી ક્યારે સફળ નહીં થવા દે. સ્માર્ટ મીટર લગાડવાની ચેષ્ટાઓ અધિકારીઓ કરશે તો અધિકારીઓ સાથે પણ જે હાથાપાઈ થશે એની જવાબદારી, કાનૂન વ્યવસ્થાની જવાબદારી જે તે કલેક્ટરની અને જીઈબીના અધિકારીઓની રહેશે. એટલે સ્માર્ટ મીટર છે પાટણમાં પણ જો લગાવવાની ચેષ્ટા કરી કે ગુજરાત આખામાં જો લગાડવાની ચેષ્ટા કરી તો એનો આમ આદમી પાર્ટી વિરોધ કરશે, ડટીને વિરોધ કરશે. અને તમામ અધિકારીઓ, મને ખબર છે કઈ રીતે સ્માર્ટ મીટરમાં બિલો આવે છે. એક તો અમદાવાદમાં 6 લાખ રૂપિયાનું બિલ આવ્યું હતું 2 મહિના પછી, જ્યારે અમને મળવા આવ્યા તો રાતોરાત એ ભાઈને ઉપાડી ગયા, લખાણ કરાવી દીધું. એટલે આ બધા તૂત છે. એ અધિકારીઓને કહું છું બંધ કરો, તમે ખાડા પુરાવાનું સ્માર્ટ કરો, પહેલા નગરપાલિકાઓ સ્માર્ટ બનાવો, મહાનગરપાલિકા સ્માર્ટ બનાવો, સ્કૂલો સ્માર્ટ બનાવો. એ કરવું નથી. જે કરવાનું કામ જે નથી કરતા, ન કરવાનું બધું ઠોકે.
પ્રજાને લૂંટવાનું કામ હોય એટલે ભાજપ પહેલા આવે. એટલે તમામ ભાજપના નેતાઓને પણ કહું છું કે જો સ્માર્ટ મીટર ચાલુ કરાવ્યું તો મત માંગવા માટે કોઈ ઘરે તમે ફરકતા નહીં, નહીં તો મજા નહીં આવે.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.